નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા ડિસ્ક્રિપ્શનમાં તમને આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક મળી જશે. કોર્સ અને ઓફર સંબંધિત માહિતીની પૂછપરછ કરવી હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. વોટ્સએપથી પણ માહિતી મળી જશે. વોટ્સએપ માટે આ નંબરનો યુઝ કરજો, કોલ માટે આ નંબરનો યુઝ કરજો. ક્લિયર? શરૂ કરીએ આજનો ત્રીસમી ઓગસ્ટના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ ફિડે વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? અમે તમને અગાઉ કીધું હતું કે આનું આયોજન કાં તો ગોવામાં થશે કાં તો અમદાવાદમાં થશે. ઓકે, હવે લોકેશન ફિક્સ થઈ ગઈ છે, બરાબર? હવે ગોવામાં જ થવાનું છે એવું ફાઇનલાઇઝિંગ આવી ગયું છે. તો ગોવા ક્યાં છે? ભારતમાં જ છે ને? તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ફિડે વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન છે એ ગોવામાં, ભારતમાં કરવામાં આવશે. ક્યારે થશે? ત્રીસ ઓક્ટોબરથી લઈ અને સત્યાવીસ નવેમ્બર સુધી ચાલશે. આશરે એક મહિના સુધી ચાલવાનું છે એવું આપણે કહી શકીએ. તો ભારતની અંદર આનું આયોજન થઈ રહ્યું છે અને ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ છે. આયોજન કોણ કરે છે? ફિડે. ઓકે, ફિડેનું ફૂલ ફોર્મ થાય ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન. ઓકે, એનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેન શહેરની અંદર આવેલું છે. ઓકે, આવી જ રીતે એક વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ થઈ હતી બે હજાર ચોવીસમાં. ઓકે, એનું એમાં વિજેતા બન્યા હતા ડી ગુકેશ. ડી ગુકેશ એમાં વિજેતા બન્યા હતા. કોને હરાવ્યા હતા? ડિંગ લીરેનને હરાવ્યા હતા. ડિંગ લીરેનને હરાવી અને ડી ગુકેશે આનું ટાઇટલ જીત્યું હતું. ઓકે, ચેસ ઓલિમ્પિયાડ બે હજાર બાવીસ છે એ ભારતમાં થઈ હતી ચેન્નાઈમાં. તો આ પહેલા એક ચેસની મોટી ટુર્નામેન્ટની વાત કરીએ તો આ ફિડે વર્લ્ડ કપ છે સૌથી મોટો છે. ઓકે, ત્યારબાદ આ ચેસ ઓલિમ્પિયાડ છે એ પણ એક અગત્યની મોટી ટુર્નામેન્ટોમાંથી જ એક છે, પણ ફિડે જેવી નહીં, વર્લ્ડ કપ જેવી નહીં, બરાબર? તો આ ચેસ ઓલિમ્પિયાડ છે એનું આયોજન બાવીસમાં બે હજાર બાવીસમાં ભારતમાં ચેન્નાઈ ખાતે થયું હતું, તમિલનાડુ રાજ્યની અંદર. ક્લિયર? જૂની માહિતી સાથે શું કામ રિવાઇઝ કરું છું? કેમ કે વાક્ય આપી દઈ તમને એ સંબંધિત. ક્લિયર? તો એ માટે કયા રાજ્યમાં એક સપ્ટેમ્બરથી લઈ અને નો હેલ્મેટ નો ફ્યુઅલ માર્ગ સુરક્ષા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો જો જે વ્યક્તિ હેલ્મેટ નહીં પહેરે એને પેટ્રોલ પંપમાં ફ્યુઅલ પણ નહીં પુરાવામાં પૂરી આપવામાં આવે, એ ટાઈપનું એક અભિયાન છે એક સપ્ટેમ્બરથી ઉત્તર પ્રદેશે શરૂ કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ઉત્તર પ્રદેશ રાજ્યની સરકાર દ્વારા નો હેલ્મેટ નો ફ્યુઅલ માર્ગ સુરક્ષા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. હેતુ શું? તો કે અકસ્માતો, માર્ગ અકસ્માતો છે એને ઘટાડવા તેમજ હેલ્મેટ પહેરવાનું અનિવાર્ય બનાવવું, જેથી લોકોનું જીવનનું સંરક્ષણ થઈ શકે. ઘણી વખત તમે એવા વિડીયો પણ જોયેલા હશે કે કોઈ એક વ્યક્તિએ હેલ્મેટ પહેરેલું હોય તો એના લીધે એનો જીવ પણ બચી જતો હોય છે. ઓકે, તો એવા ઘણા કિસ્સાઓ સીસીટીવી ફૂટેજના સામે આવેલા જ છે.
જેમણે હેલ્મેટ પહેરેલું હોય ને પોતાનો જીવ બચેલો હોય છે એક્સિડન્ટની અંદર. ક્લિયર? સો હેલ્મેટ વગર છે કોઈ પણ બાઇક સવાર છે ને પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ નહીં આપવામાં આવે, એ ટાઈપનું એક આખું અભિયાન ઉત્તર પ્રદેશ શરૂ કર્યું છે. ઓકે, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ ત્યાંના આનંદીબેન પટેલ છે, ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે. ક્લિયર? આ ઉપરાંત ઉત્તર પ્રદેશનું થોડુંક રિવિઝન કરાવી દઉં તમને. ઓકે, કેમ કે રિવિઝન એ પણ આપણા માટે અગત્યનો પોઈન્ટ થઈ ગયો છે પરીક્ષાની તારીખ જાહેર થઈ ત્યારે. બરાબર? તો ઉત્તર પ્રદેશનું જલાલાબાદ નગર એનું નામ બદલી અને પરશુરામપુરી થઈ ગયું છે. તો પ્રશ્ન એમ પણ પૂછે, જલાલાબાદનું નામ પરશુરામપુરી કર્યું કે આ રાજ્યમાં આવેલું? તો ઉત્તર પ્રદેશમાં. અથવા જલાલાબાદનું નામ બદલી નવું નામ શું રાખ્યું? તો કે પરશુરામપુરી. ઓકે, ઉત્તર પ્રદેશમાં સૌથી પહેલો ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ એ ગોરખપુરમાં બનશે. ઓકે, પછી અટલ શેવરિંગ સ્કોલરશિપની શરૂઆત છે એ બ્રિટનમાં અભ્યાસ માટે ઉત્તર પ્રદેશ શરૂ કરી છે. નોઈડાના પ્રથમ મહિલા જિલ્લા અધિકારી એ મેઘા રૂપમ બન્યા છે. ઓકે, પછી ઉત્તર ભારતનું પ્રથમ ખાનગી રેલવે સ્ટેશન એ ગોમતીનગર રેલવે સ્ટેશન બનેલું છે. શુભાંશુ શુક્લા, ઓકે, એના નામ ઉપરથી એક લખનૌમાં એક માર્ગનું નામ આપવામાં આવે છે. શુભાંશુ શુક્લા પોતે ઉત્તર પ્રદેશના લખનૌના છે અને હમણાં જ એ આઈએસએસ ઉપર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ગયેલા હતા, જેના લીધે ચર્ચામાં બન્યા હતા. અંતરિક્ષમાં જનાર એ બીજા ભારતીય વ્યક્તિ છે. બરાબર, બીજા ભારતીય વ્યક્તિ છે. ઓકે, આમ ભારત તરફથી તો એ સૌથી પહેલા છે. બરાબર, બરાબર જ કહું છું ને? કદાચ તો બીજા જ આવશે, બરાબર ને? યાદ છે કોઈને? શુભાંશુ શુક્લા અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય વ્યક્તિ છે. ઓકે, પહેલા કોણ હતા? પહેલા હતા રાકેશ શર્મા, બરાબર ને? ઓકે, હવે તમને એમ થાય કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ આ પણ ગયા હતા, ભારતીય હતા, પણ એ ભારતીય મૂળના નો સોરી ભારતીય નહોતા, ભારતીય મૂળના હતા. ઓકે, સુનિતા વિલિયમ્સ છે એ ગુજરાતના મહેસાણા જિલ્લા સાથે તાલુક ધરાવે છે અને કલ્પના ચાવલા છે એ હરિયાણા રાજ્ય સાથે તાલુક ધરાવે છે. પણ એમના કોઈક રિલેટિવ છે એ ભારતના છે. એમનો એમની પાસે જ્યારે એ અંતરિક્ષમાં ગયા ને ત્યારે એમની પાસે નાગરિકતા કયા દેશની હતી? અમેરિકાની હતી. કલ્પના ચાવલા પાસે પણ અમેરિકાની હતી, સુનિતા વિલિયમ્સ પાસે પણ અમેરિકાની નાગરિકતા હતી. ક્લિયર? એવા વ્યક્તિ કે જે અંતરિક્ષમાં ગયા હોય અને એમની પાસે ભારતીય નાગરિકતા હોય તો એમાંથી સૌથી પહેલા નામ આવે છે રાકેશ શર્માનું. ઓકે, રશિયાની મદદથી ગયેલા હતા. અને બીજા વાત કરીએ તો એ શુભાંશુ શુક્લા છે. ક્લિયર? તો આ ખાસ ડિસિઝન તમારું કન્ફર્મ શું કહેવાય, કન્ફ્યુઝન દૂર કરી લેજો. શશી પ્રકાશ ગોયલ એ ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ બન્યા હતા અને હાલમાં જ સરકારે, ઉત્તર પ્રદેશ સરકાર છે, એમણે ગાયના ગોબરમાંથી કપડાં અને બાયોપ્લાસ્ટિક બનાવવાની પહેલ પણ શરૂ કરી. સુપર ગરુડ શિલ્ડ યુદ્ધ અભ્યાસ આ અમેરિકાએ કયા દેશ સાથે આયોજન કર્યો? તો અમેરિકા અને ઇન્ડોનેશિયા વચ્ચે થાય છે આ યુદ્ધ અભ્યાસનું આયોજન. ઓપ્શન એ આપણો. ખરેખર તો આ મલ્ટીનેશન યુદ્ધ અભ્યાસ છે, એટલે મુખ્યત્વે આ બે દેશો તો આમાં હોય જ છે, આ ઉપરાંત પણ ઘણા દેશો આમાં હોય છે, પણ મેઇન આનો જે પાયો છે આ બે દેશો છે. શા માટે? તો કે અમેરિકા અને ઇન્ડોનેશિયા બંનેના સૈન્ય વચ્ચે બે હજાર નવમાં આ યુદ્ધ અભ્યાસની શરૂઆત થઈ હતી. આ વર્ષે બે હજાર પચીસમાં આયોજન છે એ ક્યાં થયું? ઇન્ડોનેશિયા ખાતે થયું છે. ઇન્ડોનેશિયા અને અમેરિકા વચ્ચે આ સુપર ગરુડ શિલ્ડ યુદ્ધ અભ્યાસનું આયોજન થાય છે. ક્લિયર? બે હજાર બાવીસ પછી ઘણા બધા દેશો આમાં આવ્યા. જાપાન, ઓસ્ટ્રેલિયા, સિંગાપુર, કેનેડા, આવા બધા દેશો આમાં જોડાયા. હાલમાં યુકે પણ જોડાય એવું છે એવા સમાચાર છે. ઓકે, આ સૌથી મોટો સંસ્કરણ છે, આ વખતે આયોજન થઈ રહ્યો છે. ઇન્ડોનેશિયાની વાત આવી છે, રાજધાની જકાર્તા છે, ચલણ ત્યાંનો ઇન્ડોનેશિયન રૂપિયા છે અને ત્યાંના રાષ્ટ્રપતિ નામ છે પ્રબોવો સુબિયાન્તો. બે હજાર ચોવીસથી ત્યાંના રાષ્ટ્રપતિ બનેલા છે. નીચેનામાંથી કયા સ્થળે સુરુ સમર ફેસ્ટિવલનું આયોજન થયું છે? આ લદ્દાખમાં થાય છે સુરુ સમર ફેસ્ટિવલ. ઓપ્શન સી આપણો જવાબ છે. તો સુરુ સમર ફેસ્ટિવલ લદ્દાખમાં યોજાયો છે. લદ્દાખની પરંપરા, સંસ્કૃતિ અને પર્યટન છે પ્રોત્સાહન આપવા માટે આ દિવસ ઉજવાય છે. નૃત્ય, સંગીત, સ્થાનિક કલા, હસ્તકલા, ખાદ્ય પદાર્થો વગેરેનું આની અંદર આ ફેસ્ટિવલનું પ્રદર્શન થતું હોય છે. લદ્દાખની વાત આવી છે તો કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો હતો એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસથી. જમ્મુ કાશ્મીરનું બે પાર્ટમાં વિભાજન થઈ ગયું, એક જમ્મુ કાશ્મીર અને એક લદ્દાખ. આ બંને યુનિયન ટેરિટરી બનેલા. રાજધાની આની લેહ છે. અત્યારે આના લેફ્ટનન્ટ ગવર્નર બીડી મિશ્રા છે. ક્લિયર? સો આટલા પોઈન્ટ યાદ રાખજો. International Day of Victim of Enforced Disappearance એ કયા તારીખે ઉજવાયેલો છે? ત્રીસ ઓગસ્ટે ઉજવાય છે. આજે છે International Day of Victim of Enforced Disappearance. Clear? તો ત્રીસ ઓગસ્ટે આ દિવસ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. બે હજાર અગિયારમાં સૌથી પહેલી વખત ઉજવ્યો છે. ઓકે, અને ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થઈ. તે દિવસને આપણે યુએન ડે તરીકે પણ સેલિબ્રેટ કરીએ છીએ. ક્લિયર? બે હજાર પચીસ માટે આની થીમ છે The Struggle Against Forgetting, Remembrance and Justice for Victims. Clear? So આટલા આના જે થીમ છે અને આટલા અગત્યના મુદ્દા છે, આમાંથી યાદ રાખીશું. રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ ક્યારે ઉજવેલો છે? આજે ત્રીસ ઓગસ્ટ છે. આજે રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ પણ છે. તો આપણા લઘુ ઉદ્યોગની વાત આવે એટલે એમએસએમઈ મંત્રીને ખાસ યાદ રાખી લેવાના, જીતન રામ માંઝી. ભારતની અંદર છે ને બે હજાર ને સાત પહેલા કોઈ પણ એમએસએમઈ નામનું મંત્રાલય નહોતું. ઓકે, એમએસએમઈ મંત્રાલય બન્યું તો ક્યારે બન્યું? એમએસએમઈ મંત્રાલય બન્યું બે હજાર ને સાત. ક્લિયર? તો દર વર્ષે રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ દિવસ ત્રીસ ઓગસ્ટે ઉજવાય છે. નાના ઉદ્યોગને એકંદરે વૃદ્ધિની સંભવિતતા, વર્ષમાં તેમના વિકાસની તકો અને એમને પ્રોત્સાહન, સપોર્ટ મળી રહે એ માટે આ દિવસ ઉજવાય છે. ક્લિયર?
તો ઇન શોર્ટ સ્મોલ બિઝનેસીસ છે એને સપોર્ટ મળી રહે, એક માધ્યમ મળી રહે માટે આ દિવસ જાગૃતતા ફેલાવવા માટે ઉજવાય છે. એસઆરવાય જીન ટેસ્ટ છે એનો ચર્ચાનો વિષય બન્યો છે. શેનો ટેસ્ટ છે? આ એક લિંગ પરીક્ષણનો ટેસ્ટ છે. ચર્ચામાં શા માટે છે એ પણ કહી દઉં તમને. તો હાલમાં જ છે વર્લ્ડ એથ્લેટિક પરીક્ષ પરિષદ છે, એમણે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી તમામ મહિલા એથ્લીટ છે એના માટે આ જે જીન ટેસ્ટ છે ફરજિયાત કર્યો છે, એટલે કે જાતીય પરીક્ષણ છે ફરજિયાત કર્યું છે. પોતાનું જાતીય પરીક્ષણ કરાવવું પડશે. ફિમેલ્સ એથ્લીટની અંદર એવું ઘણી વખત થતું હોય છે કે કોઈ ટ્રાન્સજેન્ડર વ્યક્તિ હોય, બરાબર, એને પણ એમાં પાર્ટિસિપેટ થઈ જતા હોય છે. તો એ માટે થઈને અત્યારે અહીંયા જે આપણું આપણું તો નહીં પણ વિશ્વનું વર્લ્ડ એથ્લેટિક પરિષદ છે, ઓકે, વર્લ્ડ એથ્લેટિક કાઉન્સિલ, એમણે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ મહિલા એથ્લીટ માટે આ ટેસ્ટ છે ફરજિયાત કરાવ્યો છે. ઓકે, સો આવા કિસ્સાઓ પાસ્ટમાં બનેલા જ છે. ઓકે, અને આગળ ના બને, ઓકે, એ માટે થઈને આ જીન ટેસ્ટ ફરજિયાત કર્યો છે. ઓકે, તો S R Y gene test છે, ઓકે, ચર્ચાનો પરીક્ષણ, સોરી, ચર્ચાનો વિષય બન્યો હતો. લિંગ પરીક્ષણનો ટેસ્ટ છે. ફૂલ ફોર્મ થાય sex determination region Y gene. Okay, Y chromosome છે એના આધારે આ લિંગની ઓળખ થતી હોય છે. ઓકે, પુરુષ લિંગની ઓળખ માટે આ વાય ક્રોમોઝોમ છે જવાબદાર હોય છે. જો આનો અભાવ હોય, બરાબર, તો એને સ્ત્રી ગણવામાં આવે છે. તો એસ આર વાય જીનની હાજરી છે પુરુષ બતાવે અને ગેરહાજરી છે સ્ત્રી બતાવે છે. આ હું નથી કહેતો, આ ડબલ્યુ એચ ઓ કહે છે. ક્લિયર? આ ધ્યાન રાખજો. ટેસ્ટ કેવી રીતે કરવાનો? લાળથી પણ થાય, લાળનું સેમ્પલ લઈ લો અથવા તો બ્લડનું સેમ્પલ લઈ લો, બંનેથી પરીક્ષણ કરી શકાય. તો મેં તમને કીધું એ પ્રમાણે હવે થોડાક ટાઈમ સુધી છે આપણે એમસીક્યુ વાળી સિસ્ટમ છે, બરાબર, એકવીસ સપ્ટેમ્બર સુધી બંધ કરીએ છીએ. ઓકે, એનું રીઝન પણ તમને આપેલું જ છે, બરાબર. મારે એક સપ્ટેમ્બરથી તો તમને પાંચ સપ્ટેમ્બર સુધીમાં આખું રિવિઝન કરાવી દેવાનું છે. રિવિઝનની પીડીએફો તમારા માટે અપલોડ કરવાની છે. તો એ માટે થઈને આપણે મને સમય મળી રહે પૂરતો તમને સારી રીતે પીડીએફ બનાવવા માટે તમારા માટે, સો એ માટે થઈને છે, બરાબર, થોડીક એમસીક્યુની સિસ્ટમ અત્યારે બંધ કરું છું. આપણા વન લાઇનર ક્વેશ્ચન છે, મને થોડાક સહેલા પડશે ટાઈપિંગ માટે. ક્લિયર? ચાલો, તો વિશ્વ સરોવર દિવસ છે એ ક્યારે ઉજવાયેલો? સત્યાવીસ ઓગસ્ટ ઉજવાયેલો. નાયર એનર્જીના નવા, સોરી, નાયર નહીં, નાયરા, તો નાયરા એનર્જીના નવા સીઈઓ કોણ બન્યું છે? તૈમૂર અબસ ગુલિયેવ છે, બરાબર, એ એના નવા સીઈઓ બન્યા છે. ઓકે, હાલમાં જ આ બધું કોને ઉપયોગી થશે ખબર છે? અમુક આવા જે ક્વેશ્ચન હોય છે કે જે ઓઇલ વાળી કંપની હોય, બરાબર, તો બેન્કિંગ સેક્ટરમાં એમાં પૂછતા હોય છે, એલઆઈસીમાં એમાં અમુક એસએસસીની એક્ઝામ હોય એમાં પણ આવા બધા ક્વેશ્ચન આવતા હોય છે, આરઆરબીની હોય છે. તો હું બધી એક્ઝામને અનુલક્ષીને કરંટ અફેર તૈયાર કરતો હોઉં છું. એટલે તમે ગૌણ સેવાની તૈયારી કરતા હોય ને તો તમારા માટે આવા બેંકના સીઈઓ, બરાબર, કોઈ કંપનીના સીઈઓ કે જે તમે નામે ન સાંભળ્યું હોય, જેમ કે નાયરા એનર્જી તમે કદાચ પહેલી વાર સાંભળતા હશે, પેટ્રોલ પંપ જોયેલા હશે, બરાબર. તો આવી કંપનીના સીઈઓ તમારે યાદ રાખવાની જરૂર નથી, જે લોકો તલાટીની ને જીપીએસસીની તૈયારી કરે છે એ લોકોને, બરાબર. આ કોના માટે છે? કે જે લોકો બેંક, રેલવે, એસએસસીની તૈયારી કરે છે એના માટે છે. ક્લિયર? ભારતીય ક્રિકેટર કયો છે કે જેમણે હાલમાં જ આઈપીએલમાંથી પોતાની નિવૃત્તિ લઈ લીધી છે? આર અશ્વિને પોતાની નિવૃત્તિ લઈ લીધી છે. ક્લિયર? ઈગા રૂગીની એમણે કયા એમને કયા દેશના પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કર્યા છે? તો લિથુએનિયાના નવા પ્રધાનમંત્રી બન્યા છે ઈગા રૂગીનીએ. હાલમાં જ કયા દેશે ભારતીય કામદારો માટે દસ લાખ નોકરીના અવસર ખોલ્યા છે? તો રશિયાએ ભારતીય કામદારો જેટલા પણ છે એના માટે દસ લાખ નોકરીના અવસર ખોલ્યા છે. હાલમાં જ કયા શહેર દ્વારા આધ્યાત્મિક પર્યટનમાં સુધારો કરવાના હેતુથી એક સ્પિરિચ્યુઅલ કોન્ક્લેવનું આયોજન કર્યું છે? તો ઉજ્જૈન દ્વારા કરવામાં આવ્યું છે. આધ્યાત્મિક પર્યટનમાં સુધારો થાય માટે એક સ્પિરિચ્યુઅલ કોન્ક્લેવ કોન્ક્લેવનું આયોજન ઉજ્જૈને કર્યું છે. ઉજ્જૈન ક્યાં છે? મધ્યપ્રદેશમાં છે. ગૃહમ હાઉસિંગ એમણે પોતાના નવા સીઈઓ કોણ બન્યા છે? અગેન આ કોના માટે છે? આરઆરબી, બરાબર, રેલવે, એસએસસી તેમજ બેન્કિંગની તૈયારી કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે છે. તો ગૃહમ હાઉસિંગ છે એના નવા સીઈઓ બન્યા છે Arjun Chaudhary. National Highway Authority of India N H A I project આરોહણની શરૂઆત કોના સહયોગથી કરી છે? તો વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટ એની સાથે મળીને એનએચએઆઈએ આ પ્રોજેક્ટ આરોહણ શરૂ કર્યો છે. રક્ષા મંત્રાલય અને પૂર્વ સૈનિક તેમણે તેમજ તેમના પરિવારજનોના કલ્યાણ માટે કઈ સંસ્થા માટે સમજૂતી કરાર કર્યા છે? તો રક્ષા મંત્રાલય એમણે પૂર્વ સૈનિક તેમજ એમના પરિવારો છે એમના કલ્યાણ માટે છે એક ભારતીય ગુણવત્તા પરિષદ સાથે કરાર કર્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો એના માટે રાષ્ટ્રવ્યાપી ફોન પ્રતિબંધ કયા રાજ્ય કયા દેશે લગાવ્યો છે? તો ઉત્તર ઉત્તર નોર્થ કોરિયા નહીં, સાઉથ કોરિયાએ લગાવ્યો છે. તો દક્ષિણ કોરિયા જવાબ આવશે. કોની નવી પુસ્તક જેનું નામ છે ઇન પ્રેજ ઓફ કોએલિયન્સ પોલિટિક્સ આનું વિમોચન કોને કર્યું છે? તો મનોજ ઝાએ કર્યું છે. લાસ્ટ છે કે કવચ ચાર સુરક્ષા ટેકનોલોજી ચર્ચામાં હતી, કોણ શેની સાથે સંબંધિત છે? રેલવે દુર્ઘટના અને સુરક્ષા માટે સંબંધિત છે. રેલવે દુર્ઘટના થઈ હોય, બરાબર, ન થાય એ માટેની સુરક્ષા પ્રણાલી છે. સો એ યાદ રાખીશું. તો અહીંયા ત્રીસ ઓગસ્ટનો વીડિયો સમાપ્ત કરશું. આવતીકાલે એક જ ઓગસ્ટનો વીડિયો બાકી છે, એકત્રીસ ઓગસ્ટનો, બરાબર. આ સાથે જ ઓગસ્ટ મહિનો છે તલાટીના કોર્સમાં પણ અપડેટ થઈ જશે. ઓકે, અને બીજી વસ્તુ કે તમને જે મંથલી ઈ બુક આવે છે, બરાબર, ઓગસ્ટ મહિનાની, પોસિબલ હશે તો કાલે એકત્રીસ ઓગસ્ટે અપલોડ થઈ જશે, પરંતુ ના થાય તો પછી સમજી લેવાનું એકથી પાંચ સપ્ટેમ્બરમાં ગમે ત્યારે આવશે. જો એકત્રીસ ઓક્ટોબરે ના થઈ તો પછી એકથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન ગમે ત્યારે થશે, કેમ કે રિવિઝનની પીડીએફો પણ બનાવવાની છે. ક્લિયર? તો ચાલો, તો અહીંયા આટલું રાખીએ, આ સાથે રજા લઈએ.